મારું નામ નાદપરા પિયુતાબેન કે જે હું એઝ એ બે હજાર ચૌદથી ડિસ્ટ્રિક્ટ કાઉન્સેલર તરીકે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એઝ એ મહિલાઓના સામાજિક અનેક પ્રશ્નોને સમાધાન માટે લાગણીશીલ વલણકારીથી કામ કરતી હતી.
તો ધાવણી હોય જેના કાયદામાં ક્યાંય જવાનું નથી. એટલે સ્ત્રીનો તુલના કરવાનો ગુણ છે, અડધી તો બુદ્ધિ એમ જ કમ્પેરેટિવ કરવાનું.
સાથે સીડબ્લ્યુસી ચાઇલ્ડ વેલફેર કમિટીમાં એઝ એ મેમ્બર તરીકે મારી નિમણૂક થયેલી છે.
અને પરંપરાગત વાત શું કે એક ટ્રેડિશનલ જે સિનિયરો મારાથી ઘણા બધા સ્ત્રી સ્ત્રી વચ્ચે જોડાણ ખૂબ છે.
આજે તારીખ એક એકવીસ પાંચ બે હજાર ચોવીસ અને મંગળવાર ત્રણ વાગે જે લાગણીનું પંચનામું એ સેશન ઉપર મેં મહિલાઓ રિલેટેડ જાગૃતિ જે પ્રોગ્રામ રાખેલો છે, જેમાં આજે જે મહિલાઓ ઉપસ્થિત છે એમાં ઘણી વખત એવું થતું હોય છે કે લાગણી અમુક સમયે અમુક જગ્યાએ કંઈક ને કંઈક રીતે ઘવાતી હોય છે, એમનું પંચનામું થતું હોય.
હા, જીલસી છે, ઈર્ષ્યા છે, બ્યુટીફુલ દેખાડવાની સ્પર્ધા છે. કોઈ અમારાથી કોઈ હેન્ડસમ છોકરો હોય, ભલે હું કાળો છું, મને જીલસી થાય. એની પર્સનાલિટીથી અમે એકબીજા વિશે કંઈ ફેર જ ન પડે. એટલે હમણાં જ મેં વાત કરી, બ્યુટી સુંદર ઓછા છે બ્યુટી પાર્લર.
તો શું કામ? ઘણી વખત એવું હોય છે કે આપણે હંમેશા ઘરમાં દરેક પ્રકારના ભોગ આપતા હોય, છતાંય ક્યાંક ને ક્યાંક એવી સમસ્યા ઊભી થતી હોય છે કે જેથી કરીને આપણો કંઈક અહમ ઘવાય છે, લાગણીઓ ઘવાય છે, જેથી કરીને સ્ત્રીની હંમેશા ઘરમાં ક્યાંક ને ક્યાંક લાગણીની ઉણપ આવી જતી હોય.
તો આ ક્યાંય સ્ત્રીત્વનો સ્વભાવ નથી તુલના કરવું. તુલના નહીં, વધુ વધુ બહારની તુલના. અમુક તો કોપી પેસ્ટ જ કરે. સામેવાળાએ જેવો કલર કર્યો એવો આપણો કરો. તો સામેવાળા કલરની દુકાન છે.
તો આવું ન થાય અને સારી રીતે ઘરમાં તેમજ સમાજમાં સારું એવું પ્રેઝન્ટેશન કરે એ માટે આજનો કાર્યક્રમનો સેમિનાર યોજેલ છે, જેમાં રિસોર્સ પર્સન તરીકે આપણે ડૉક્ટર મિલનભાઈ પંડિતને બોલાવેલ છે.
પછી કયો કે એમ સામેવાળા બિચારા બેન પાતળા હોય એટલે એના હસબન્ડ કે બીજું સ્ત્રી ને એમ.
તેમજ જે મહિલાઓ આવેલા છે એને ટુ વેથી એકબીજા પ્રશ્નોત્તરી કરી અને ખૂબ સારી રીતે સેશન ગોઠવાય એ રીત મારી લાગણીને માન આપી અને તમે મીડિયાવાળા તેમજ બહેનો માટે જે કાર્યક્રમ છે એને સપોર્ટ કરેલ છે એ બદલ હું આ બધાનો ખૂબ આભાર માનું છું.
જોક્સ વચ્ચે કહેવા જરૂરી છે. હમણાં એક પોલીસ વાળાએ બગીચામાં બે વ્યક્તિને પકડ્યા ને કે ભાઈ આ શું કરો છો અહીંયા આટલા તડકામાં આમ તેમ, તમે કઈ શરમ નથી આવતી? તો એને વળી જવાબ દીધો, એને કે પોલીસ જવાબ સામેથી દીધો. ઈ કે સાહેબ, અમે હસબન્ડ વાઈફ છીએ. તો પોલીસ વાળા વળી ફ્રી જ હતો, તો ઘરે જઈને બેસો ને, પણ એના ઘરવાળા વાંધો ન.
મારું નામ ડૉક્ટર મિલન પંડિત છે અને અહીં આપણે મહિલાઓ અધિકારો વિશે, મહિલાઓના કાર્યો વિશે, મહિલાઓની કુટુંબમાં પડતી મુશ્કેલીઓ વિશે ચર્ચા કરવાનો, એની સમસ્યાઓને જાણવાનો અને એનો ઉપાય શોધવાનો એક સામૂહિક પ્રયાસ છે, જ્યાં અહીં ઘણી બધી મહિલાઓ જોડાઈ છે. એને અમુક પ્રશ્નો અમારી સમક્ષ રજૂ કર્યા છે, જેનો અમે સલાહકાર તરીકે કે એઝ એ સોશિયલ વર્કર તરીકે અમે એને સોલ્યુશન લાવવાનો પ્રયાસ કર્યો છે અને અમને બહોળો પ્રતિસાદ મળતો છે.